હું છેલ્લા દસેક વર્ષથી ખેતી સાથે સંકળાયેલો છું અને ખેતીમાં મેં કાળા ઘઉંનો પ્રયોગ કરેલો હતો, જેની અંદર વિચારીએ તો સારું એવું રિસ્પોન્સ છે. પ્લસ કાળા ઘઉં છે એ આપણા હેલ્થ માટે બહુ સારા છે, એટલે મેં આનું 50 વીઘાનું વાવેતર કર્યું હતું, જેનો મને સારો એવો રિસ્પોન્સ મળ્યો. અને કાળા ઘઉં છે તો ડાયાબિટીસ છે, કોલેસ્ટ્રોલ છે, હાર્ટના પ્રોબ્લેમ્સ છે, બધેમાં ફાયદાકારક વસ્તુ છે અને આનાથી હેલ્થ બેનિફિટ ઘણા સારા એવા મળે છે. તો આનું સેવન કરવું જરૂરી છે અને સેહત આપણી હેલ્થ માટે અને આપણા સ્વાસ્થ્ય માટે બહુ સારું છે, કેમ કે આની અંદર આયરન, ઝીંક અને પ્રોટીન જેવા તત્વો રહેલા છે, જે આપણને સારી રીતે એવી મદદ કરી શકે છે. કાળા ઘઉંનું મેં વિચાર્યું હતું, યુટ્યુબમાં જોયું હતું અને એના ઉપરથી મેં નક્કી કર્યું કે આ વાવવા જેવી વસ્તુ છે ને આનો ટ્રાય કરવા જેવું છે, એટલે મેં એનો પ્રયોગ કર્યો અને એ પ્રયોગ સફળ રહ્યો હતો. અને અત્યારે હું કંપની થ્રુ મારું બધું સેલિંગ કરી રહ્યો છું. મારી પોતાની કંપની છે જેના થ્રુ આ બધું વેચાણ કરી રહ્યો છું. બેનિફિટમાં એવું છે, વાવણીમાં તમે હિસાબ કરો તો સાદા ઘઉં જે આપણે વાવેતરમાં 20 કિલો જોતા હોય છે વીઘાએ, તો જ્યારે આને 14થી 15 કિલો નાખવાના હોય છે અને એની સામે ઉત્પાદન તો બેયનું ઓલમોસ્ટ સેમ આવે છે, આનું થોડું ઘણું કદાચ ઓછું રહે છે. પ્લસ ટાઈમ પિરિયડ 10થી 15 દિવસ જેવું વધારે લે છે. બાકી આમ ઓલમોસ્ટ બે સેમ જ છે અને બેયની કલર ને બધું સેમ જ લાગે, થોડો ઘણો ડિફરન્સ આવે છે. જે પાકી જાય ત્યારે આ બ્લેક થાય છે, ઓલા રેગ્યુલર હોય છે.